હવે જોઈએ સમાચાર વિગતવાર અંકલેશ્વરના પિલોદરા અને હાસોટના ખરજ ગામેથી દીપડો પાંજરે પુરાયો હતો એક સાથે બે દીપડા પાંજરે પુરાતા ગ્રામજનોએ રાહત અનુભવી હતી પિલોદરા ગામ નજીક દીપડો દેખા દેતા ગ્રામજનો દ્વારા વન વિભાગમાં જાણ કરાઈ હતી મારણ સાથે પાંજરો મુકતા જ દીપડો પાંજરે પુરાઈ ગયો હતો અંકલેશ્વરના પિલોદરા અને હાસોટના ખરજ ગામેથી દીપડો પાંજરે પુરાયો હતો એક સાથે બે દીપડા પાંજરે પુરાતા ગ્રામજનોએ રાહત અનુભવી હતી પિલોદરા ગામ નજીક દીપડો દેખા દેતા ગ્રામજનો દ્વારા વન વિભાગમાં જાણ કરાઈ હતી મારણ સાથે પાંજરું મુકતા જ દીપડો પાંજરે પુરાઈ ગયો હતો હાસોટ તાલુકાના ખરજ ગામની બિરલા કંપનીમાંથી દીપડો પાંજરે પૂરાયો હતો બે દિવસ પહેલા પાંજરા ગોઠવવામાં આવ્યા હતા દીપડો પાંજરે પુરાતા ગ્રામજનોમાં રાહત અનુભવાઈ હતી દીપડાઓને પકડવાની કવાયત સાથે પાંજરે પુરાઈ જતા દીપડાને તબીબી તપાસ બાદ મુક્ત કરાયા હતા ભરૂચ જિલ્લામાં જંગલ વિસ્તારમાંથી ગ્રામ્ય વિસ્તારમાં દીપડો પ્રયાણ કરી રહ્યા છે ત્યારે અંકલેશ્વર તેમજ તાલુકાના ગામમાં દીપડો નજરે પડતા ગ્રામજનોમાં ભયનો માહોલ જોવા મળ્યો હતો અંકલેશ્વર તાલુકાના પિલુદરા ગામે દીપડાની અવર જવર થતા ગ્રામજનો દ્વારા વન વિભાગને જાણ કરવામાં આવી હતી વન વિભાગ દ્વારા દીપડાના ફૂટપ્રિન્ટના આધારે બે પાંજરા ગોઠવવામાં આવ્યા હતા જે પાંજરામાં ગત અંદાજે 4 વર્ષીય દીપડો પાંજરે પુરાયો હતો દીપડો પાંજરે પુરાઈ જતાં ગ્રામજનોએ રાહતનો શ્વાસ લીધો હતો જો કે હજુ પણ દીપડા હોવાની વન વિભાગ દ્વારા બધું પાંજરા ગોઠવી દીપડાને પકડવાની કવાયત હાથ ધરવામાં આવી છે તો બીજી તરફ હાસોટ તાલુકાના ખરચ ગામ નજીક આવેલ બિરલા કંપનીમાં દીપડો નજરે પડતા વન વિભાગ દ્વારા પાંજરું ગોઠવવામાં આવ્યું હતું જેમાં બીજી જુલાઈના રોજ અંદાજે બે વર્ષીય દીપડો પાંજરે પુરાયો હતો અગાઉ પણ આ કંપની કંપનીમાંથી બે દીપડા પાંજરે પુરાયા હતા અને બંને દીપડાની તબીબી તપાસ બાદ જંગલમાં મુક્ત કરવામાં આવ્યા હતા